જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજનો ખાસ વિડીયો છે રસોડા અને ધનલક્ષ્મી વચ્ચેનો એક અદ્ભુત સંબંધ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણા રસોડામાં કેટલીક એવી વસ્તુઓ રાખવી જોઈએ કે જેના કારણે ઘરમાં શાંતિ, સુખ અને ધનવૃદ્ધિ ટકેલી રહે. અને આજે આપણે વાત કરવાના છીએ કે એવી ખાસ વસ્તુની, તે છે લાલ મરચાં અને હળદરની. એમ કહેવામાં આવે છે, જે ઘરમાં રસોડાની ઊંચી જગ્યા પર એક નાના સફેદ કાપડમાં હળદર અને લાલ મરચાં બાંધીને ટાંગી દેવામાં આવે છે, તે ઘરમાં દરિદ્રતા ક્યારેય ઘૂસતી નથી. આ ઉપાય ઘરમાં નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ધનલક્ષ્મીને પ્રસન્ન કરે છે. ખાસ કરીને આ ઉપાય ગુરુવારે કરવામાં જોઈએ. આ ઉપાય 3 મહિના પછી પોટલી બદલાવી દેવી જોઈએ. મિત્રો, ઘરનું રસોડું એટલે ઘરની ધન સંપત્તિ પ્રવેશદ્વાર. જ્યાં શુદ્ધતા અને સકારાત્મકતા રહે છે ત્યાં લક્ષ્મીજીનો વાસ સ્વાભાવિક છે. જો આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર કરો અને અમારા વધુ વિડીયો માટે.